હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સ્લીવની મય ડિઝાઇન બનાવી છે. બાયની મય આપણે પાઇપિંગ કાઢીને આ રીતે ત્રિકોણ નીચે પડે ને અહીં આગળ આપણે પાઇપિંગ કરી છે. તે કઈ રીતે કટિંગ થાય અને કઈ રીતે બનાવાય ને અહીંથી આપણે ખાડો ટેકરો કઈ રીતે કટિંગ થાય એ બધું જ આપણે આ વિડીયોમાં શીખવાડ્યું છે. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે અહીં આગળ બાય જે કાઢવાની છે અહીં આગળ કાપડ લઈ લેવાનું છે. 10.5ની બાય છે એટલે મેં 1 ઇંચ ઉમેરીને 11.5 મૂક્યું ને આપણે અહીં આગળ મૂળો ઉતારવા માટે 3 ઇંચ મૂક્યું છે. હવે આપણે અહીં આગળ જ્યાં મૂળો જે કટિંગ કર્યો હોય એને આપણે માપી લેવાનું છે. 11નો મૂળો છે, આપણે આ રીતે રાઉન્ડ શેપ માપી લેવાનો છે. 11ની મેં 1 ઇંચ માઇનસ કરી દઈએ એટલે આપણે અહીં આગળ 10 મૂક્યું અને 1.5 ઇંચ આપણે અંદર એની અંદર જ દબાણ લઈ લેવાનું છે. 12ની મોરી છે એટલે અડધું કરી દઈએ એટલે આગળ 6 ઇંચ થાય અને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ લઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે એને આ રીતે માર્કિંગ કરી દેવાનું છે અને અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે રાઉન્ડ શેપ આપી દીધો. હવે આપણે અહીં આગળ આ રીતે નિશાન કરી દેવાનું છે સેન્ટરનું અને ત્યાર પછી આપણે આ રીતે ઉપર હાથથી થાપી દેવાનું છે આ રીતે, એટલે એનું નિશાન સામેની સાઈડ પડી જાય. આપણે અહીં આગળ આ રીતે નિશાન કરેલું છે. અહીં આગળ આપણે સેન્ટરનો લીટો દોરી દઈએ એટલે ખ્યાલ આવે આપણને. અહીંથી આપણે નીચેથી 2 ઇંચનું નિશાન કરી દેવાનું. ઉપર આપણે જે સેન્ટર હતું એને 2 ઇંચ સેન્ટર કરીને આ નીચેથી 2 ઇંચનું અને ઉપરનું 2 ઇંચનું આ રીતે રાઉન્ડ શેપ જોઈન્ટ કરી દેવાનું છે. અહીંથી પહેલાં આપણે જે સ્લીવનું માર્કિંગ કર્યું છે એ કટિંગ કરી લઈએ. આ રીતે આપણે અહીં આગળ જે 2 ઇંચનું માર્કિંગ કરેલું એ ત્યાં આગળ છોડી દેવાનું છે. અહીંથી આ રીતે જે રાઉન્ડ શેપનું આપણે માર્કિંગ કર્યું હતું એ આપણે કટિંગ કરી લેવાનું છે. એટલે આપણા એક સાઈડનું પડખું રેડી થઈ ગયું. આપણે જે સેન્ટર હતું ત્યાં આગળ ચેકો મારી દેવાનો છે અને પછી સામેની સાઈડ તમારે કાપડ હોય તો આ રીતે મૂકીને કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ મારે કાપડ ઓછું છે એટલે હું અહીં આગળ એડજસ્ટ કરું છું. આ રીતે તમારે મૂકીને જોઈ લેવાનું કઈ રીતે બાય નીકળે છે. ના નીકળતી તો આપણે આ રીતે પણ કાઢી શકીએ છીએ. અહીં આગળ આપણે મૂકી દેવાનું આ રીતે અને ત્યાર પછી અહીં ધારો ધાર મૂકી દીધું છે. હવે આપણે બાયના માપે માપ કટિંગ કરી લેવાનું છે. અહીંથી રાઉન્ડ શેપ આપી દઈએ.
અને ત્યાર પછી ઉપર આપણે આ રીતે જે બાય આપણે સામેની સાઈડની કાપેલી એ રીતે આપણે અહીં આગળ કાપી લેવાની છે. આ આપણે કમ્પ્લીટ બાય કપાઈ ગઈ. અહીં આગળ વારવા માટે અડધા ઇંચનું આપણે નીચે વધારે રાખ્યું તે વારી દેવાનું છે. આપણે અહીં આગળ આ રીતે ઉપર જે ચેકો મારેલો એ ચેકા પ્રમાણે આગળ ગોઠવી દેવાનું. અહીં આગળ તમારે નીચે આ રીતે રાઉન્ડ શેપ આવશે. આપણે નીચે પાઇપિંગ કરવાની છે એ પણ તમને બતાવું. પહેલાં પહેલું આપણે અહીં આગળ જે નીચે અડધો ઇંચ વારવાનું છે ત્યાંથી આપણે આ રીતે વારી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસનું આવા વિડીયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. આપણે આ રીતે નીચેનું વારી દેવાનું છે ને આ સામા સામેની જ બાય લેવાની છે. આપણે અહીંયા આગળ પાઇપિંગ કરવા માટે ઉરપ કાપડ લઈ લેવાનું છે. આ રીતનું જે ખેંચાતું હોય ને ક્રોસમાં હોય એ રીતે લેવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી સાંધો મારી દઈએ. છતાં સુધી જોઈને અહીં આગળ આપણે આ રીતે મૂકી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ ક્રોસમાં સાંધો મારી દેવાનો છે. અહીંથી ક્રોસમાં આ રીતે સાંધો મારી દેવાનો, એટલે એ પણ સાંધો પણ ખેંચાય એ રીતનો. આ રીતે તમારે કમ્પ્લીટ સાંધો થઈ ગયો. હવે આપણે અહીં આગળ એક સાઈડની કિનારી વારી દેવાની છે. પાતળી વારવાની છે, બહુ જાડી વારવાની નથી. આપણે આ કિનારી વારીને તૈયાર થઈ ગઈ. થોડો વિડીયો મેં સ્કીપ કર્યો છે, લાંબો ના થાય એટલા માટે. હવે આપણે અહીં આગળ ચાપનું રાખીને બીજું બધું કટિંગ કરી લેવાનું છે. આપણે આ રીતે ચાપનું રાખીને કટિંગ કરી લેવાનું. જેટલું પાઇપિંગમાં તમારે જરૂર હોય એટલું રાખીને બીજું બધું કાપી લેવાનું છે. આપણે અહીંયા નીચેથી અહીં ઉપર સુધી પહેલાં પટ્ટી લગાવી દઈએ. જે વારેલી છે એ ઉપર જ રાખવાની છે અને અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું છે. આ રીતે અહીં આગળ ધારનું મશીન મારી દેવાનું. બહુ મોટું નહીં, બહુ નાનું નહીં, એ રીતનું તમારે મશીન મારી દેવાનું છે. આપણે આ મશીન કમ્પ્લીટ વાગી ગયું. આપણે કાપડ કાપીને લઈ લેવાનું છે, એ સામે સાઈડ હજુ લગાવવાનું છે. અને ત્યાર પછી આપણે ઉપર આ રીતે આંગળી મારી દેવાની અને અહીં આગળ હવે આ રીતે ગોટ કાઢી લેવાની છે. ગોટ કાઢતા ના આવડતી હોય તો આપણે એનો પર્સનલ વિડીયો બનાવેલો છે, તે આપણી ચેનલ ઉપર તમને મળી જશે, કાં તો મને કોમેન્ટમાં જણાવજો, તેની લિંક તમને મોકલી આપીશ. આ રીતે તમારે એકદમ એક જ ધારીને એક જ સરખી તમારે ગોટ કાઢવાની છે. આ રીતે આપણે ગોટ કાઢી નાખી. ઉપર કાપડ ઉપર જ મશીન મારવાનું છે, ગોટ ઉપર મશીન મારવાનું ના હોય આમાં, તો જ ફિનિશિંગ એનું સરસ આવે. હવે આપણે અહીંયા આગળ જેટલો નીચે રાઉન્ડ શેપ છે એની મય જ કાઢવાની છે અને નીચેની સાઈડ કાઢી લેવાની છે ગોટ. એટલે એની મય આ રીતે જ મશીન મારવાનું છે. જે પેલપા માર્યું એ રીતનું જ આપણે આમાં મશીન મારી દેવાનું છે. રાઉન્ડ શેપમાં ઉપર આપણે આંગળી મારી દઈએ અને ત્યાર પછી આપણે અહીંયા પણ એ જ રીતે જે પેલપા ગોટ કાઢી હોય એ રીતની જ કાઢવાની છે, જાડી પાતળી કરવાની નથી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આ રીતનું સીવણ ક્લાસનું કામ એમને પણ શીખવા મળે એટલા માટે આપણે બે સાઈડની ગોટ કાઢી નાખી. આપણે એને એકદમ સિમ્પલ રીત છે, જે ઉપર ચેકો છે આ ચેકો અને પેલાનો આ ચેકો, એ બે કમ્પ્લીટ આ રીતે મેળવી દેવાનું છે. ત્યાર પછી નીચે ઓટોમેટિક રાઉન્ડ શેપ પડી જશે. આ રીતે બે મેળવી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ચાંપનું, અહીં આગળ ચાંપ, સોરી ચાંપનું નહીં, ધારીનું મશીન મારી દેવાનું છે. ગોટ ઉપર મારવાનું નથી, સાઈડ ઉપર જ મારવાનું છે. અહીં આગળ જે આવે ત્યાં આગળ મશીન આપણે આગું પાછું કરીને એકદમ લોક કરી દેવાનું સિલાઈ, એટલે પરફેક્ટ અહીં આગળ જોઈન્ટ થઈ જાય. આ રીતે આપણે કમ્પ્લીટ પેટર્ન બનીને એકદમ સહેલી રીતે બનીને તૈયાર થઈ ગઈ. એ રીતે મેં સામેની બી બાય ઓલરેડી બનાવીને કમ્પ્લીટ જ રાખી છે. એક સાઈડની ના થાય એટલા માટે તમને અહીં આગળ આ રીતે જોઈ લેવાનું. અહીં આગળ કમ્પ્લીટ સામાસામીની બાય આપણે રેડી કરી દીધી છે. હવે ત્યાર પછી બન્યા પછી જ આપણે ખાડો કટિંગ કરવાનો છે. અહીંથી આ રીતનો 0.75 ઇંચનો ખાડો કટિંગ કરી લેવાનો છે. આ આપણે ખાડાવાળો ભાગ રેડી થઈ ગયો. આ રીતે બે સામાસામીની બાય બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે ડિઝાઇનવાળી આના ઓલરેડી આપણી ચેનલ ઉપર બહુ ડિઝાઇનો છે, તમને જોવા મળશે. બ્લાઉઝની ડિઝાઇન, sleeve ની ડિઝાઇન, બાયની ડિઝાઇન જે પણ તમારે જોઈતી હશે આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે. ચણિયાચોળીની ડિઝાઇન પણ અવેલેબલ છે. આ રીતની આપણે બનીને તૈયાર થઈ ગઈ. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.